શાસ્ત્રીજી મહારાજના વખતના વડીલ સંતો પણ એ બધાને મન પણ એવું જ કે શાસ્ત્રીજી મહારાજે નાના એવા નારાયણ સ્વરૂપ દાસને આ સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે, તો આપણે પણ એમની આજ્ઞામાં રહેવું. આ બહુ અઘરું છે. સંપ્રદાયની અંદર નાના મોટાનો ભેદ તો ઘરમાં લોકોને ગ્રહસ્થને રહેતો હોય છે, મોટા મોટા આશ્રમોની અંદર પણ રહેતો હોય છે. તો આ પ્રમાણે તો સાધુ તરીકે સ્ત્રીધનનો ત્યાગ રાખનારા બધા સરખા જ, પણ તેમ છતાં પણ એ બધા જ વડીલ સંતો પણ Pramukh Swami maharaj ની સાથે સાથે રહીને એ પ્રમાણે કહેવાય છે કે એમને પૂરો સહકાર આપતા. અને Pramukh Swami maharaj પણ એ વડીલ સંતોની પાસે જોઈએ તો માર્ગદર્શન પણ માગતા અને એ પ્રમાણે કહેવાય છે કે એમને સાથે રાખીને કાર્ય કરતા. ત્યારે આપણને ખ્યાલ આવે કે આ સંસ્થા ચલાવી એટલે માત્ર પાંચ બુક છપાઈ ગઈ ને વાઉચર છપાઈ ગયા અને એકાઉન્ટન્ટ આપણી પાસે સહી કરાવી જાય એટલું જ નથી. સંસ્થા ચલાવી એટલે આ તો એક સામાન્ય વસ્તુ છે, પરંતુ એક એક સંતને, એક એક હરિભક્તના મનને સાચવવા, અને જ્યારે સચવાય ને ત્યારે જ આ સત્સંગ લીલો પલ્લવ રહે. આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિને પોતાના જીવનની અંદર આમ આનંદ આવતો હોય ને તો પોતાના મનની ઈચ્છા પૂરી થાય ને તો કેવો આનંદ આવે. જેમ આપણે દાખલા તરીકે જોઈએ તો કોઈ હરિભગત સ્વામીને એમ કહે કે બાપા, મારે કુવા ઉપર તમે આવો અને મારા કુવામાં પાણી આવ્યું છે, એ પાણીથી પહેલા સ્નાન કરો ને પછી જ હું ખેતરમાં પાવાનું શરૂ કરું. હવે આ આમ જોઈએ તો કઈ આ આધ્યાત્મિકતાની કોઈ આમાં પ્રશ્નની લેવડ દેવડ નથી, પરંતુ કહેવાય છે કે હરિભક્તનો ભોગ શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર યોગી બાપાના વખતમાં એમણે જોયો હોય, જોયો ન હોય તો એના મનની અંદર શું ચાલે છે એને પણ પોતે સર્વજ્ઞપણે અંતર્યામીપણે કરીને જાણતા હોય. એ બધું જ વિચારીને સ્વામી પોતે કંઈક ચાલો અમે હવે આવીએ છીએ અને જાય ત્યાં પછી એમાં કૂવામાંથી પાણી કાઢી અને સ્વામીશ્રી સ્નાન કરે અને પછી જ ખેતરની અંદર હરિભક્તો પાણી વાળે ત્યારે એને કેટલો બધો આનંદ થાય કે આજ મારો સંકલ્પ પૂરો થયો. હવે હકીકતની અંદર આ પુરુષો તો બધાય આપણને છેક અક્ષરધામની અંદર આંગળી પકડીને મહારાજની જોડે બેસાડવા માટે જ આવ્યા છે.
પણ છતાંય ત્યાં સુધી લઈ જવામાં ઘણા બધા આવા જે ગ્રહસ્થ હરિભક્તોના અંતરની અંદર જે સંકલ્પો થતા હોય એને પૂરા કરે, એટલે કેટલી બધી જબરજસ્ત મોટી વાત છે. તો સંસ્થા ચલાવવાની અંદર આ પણ રહેતું. આજે જોઈએ તો મોટાભાગના સત્સંગીઓના ઘરની અંદર જે નાના નાના બાળકો જન્મ્યા હતા અત્યાર સુધીની અંદર, એ બધા જ બાળકોનું નામ પણ સ્વામીએ પાડ્યું. સ્વામી ઘણી વખત પૂછે કે કઈ રાશિ છે, તો રાશિ પ્રમાણે પાડીએ. ત્યારે ઓલા હરિભગત કે સ્વામી અમારા રાશિ બાશી કાંઈ નહીં, તમે કયો એ નામ. તો આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે નામાભિધાન બી કર્યા છે. હજારો બાળકોના નામ પાડનાર Pramukh Swami maharaj. અને સાથે સાથે એમણે આ સંસ્થાની અંદર જેને કહેવાય ને કે તે વખતના સમયની અંદર સત્સંગને વેગ મળે એટલા માટે યોગી મહારાજે જે રવિવારની સભા શરૂ કરી સત્સંગની અંદર, અને બાળ મંડળ, કિશોર મંડળ, યુવક મંડળ, મહિલા મંડળ, આ બધા જેને કહેવાય ને કે સત્સંગના સોપાન શરૂ કર્યા, એની અંદર પણ Pramukh Swami maharaj લેશ માત્ર પાછા પડ્યા નહીં. ગમે તે પ્રકારે નાના મોટા ખર્ચા કરવાના થાય તો પણ સ્વામીશ્રી લેશ માત્ર પાછા પડે નહીં અને ભગવાન ઉપર છોડી દે અને ભગવાન બધું કરી આપતા. આ નજરો નજર અમે જોયું છે. એટલે એ Pramukh Swami maharaj પોતે એક અંતરની અંદરથી એવું બોલતા કે શાસ્ત્રીજી મહારાજ ધામમાં પધાર્યા પછી મને મનની અંદર એવું નથી લાગ્યું કે હું એકલો પડી ગયો, કારણ કે શાસ્ત્રીજી મહારાજે એમને આ સંસ્થાની જવાબદારી સોંપી હતી, પરંતુ જવાબદારી એકલાથી આ પ્રમાણે પૂરી પાડી શકાય પણ નહીં. એની અંદર તો બધાનો સાથ સહકાર હોય ને તો જ થઈ શકે. અને એટલે જ આપણે જાણીએ એ પ્રમાણે આપણને એ Pramukh Swami maharaj પોતે એવું કહેતા કે મને યોગીજી મહારાજની છત્ર છાયા મળી એટલે મારે મન તો એમ જ કે મારે માટે શાસ્ત્રીજી મહારાજ જ છે. આવી પણ એક ગુરુ ભક્તિ પોતાના જીવનની અંદર આપણને દેખાય, આ બહુ મહત્વની બાબત છે. અને એટલે જ Pramukh Swami maharaj પોતે બોલેલા કે યોગીજી મહારાજના વિચારથી મારો વિચાર ક્યારેય જુદો પડ્યો નથી. હવે આ કેટલી મોટી જબરજસ્ત ઐશ્વર્ય શક્તિ ધારણ કરનાર સંસ્થાના પ્રમુખ હોવા છતાં પણ ક્યારેય એમણે પોતાના મનની અંદર એવું વિચાર્યું નથી કે આપણે બાપાને સાઈડમાં કરીને આપણે આપણી ઈચ્છા પ્રમાણે કરીએ.
જે કંઈ નાના મોટો પ્રશ્ન હોય, પ્રોગ્રામ ગોઠવવાના હોય, સંતોના પ્રશ્ન હોય, હરિભક્તોના પ્રશ્નો હોય, એ ગમે તે હોય તો યોગીજી મહારાજની પાસે બધી રજૂઆત કરીને બાપા કહે એમ જ કર્યું અને એ પ્રમાણે કર્યું, અને એક બે દાડો નહીં. આ તો શાસ્ત્રી મહારાજ ધામમાં ગયા પછી 20-20 વર્ષ સુધી આ પ્રકારે પ્રમુખ સ્વામી મહારાજે પોતે આવું વિરાટ કાર્ય કર્યું. તો આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રીજી મહારાજ પોતે પ્રમુખ સ્વામી મહારાજને જોઈને ઘણી વખત તો એવું કહેતા કે મને ઉભરા આવે, ઉભરા આવે, ઉભરા આવે, નારાયણદાસને જોઈને મને ઉભરા આવે. કેમ એવું? તો એમનામાં એવા મહારાજે મોકલેલા ગુણાતીત સંત હતા અને એવા ગુણો હતા કે જે ગુણને જોઈને દરેક વ્યક્તિ અંતરની અંદર ગુણવાન વ્યક્તિ ઉપર અતિશય પ્રસન્નતા બતાવે. તો ગુરુ તો પોતાના શિષ્ય ઉપર આ રીતે બતાવે જ. અને એક વખત પ્રમુખ સ્વામી મહારાજે પોતે નાની ઉંમરની અંદર શાસ્ત્રીજી મહારાજને પૂછ્યું કે સ્વામી, આવડી મોટી સંસ્થા અને સંસ્થાના કેટલા બધા કામ એ ચાલે છે અને છતાંય તે તમે લેશ માત્ર એનો ભાર રાખતા નથી અને જ્યારે સુવાનું હોય ત્યારે ઘસઘસાટ ઊંઘી જાઓ છો, અને આ કેવી રીતે બને? અને ત્યારે શાસ્ત્રીજી મહારાજ પોતે એ વખતે બોલ્યા હતા, એક જ્યારે તારા માથે આવશે ને એટલે ખબર પડશે કે કેવી રીતે બને. પણ પછી શાસ્ત્રી મહારાજ બોલ્યા કે આપણે કરતા માનીએ તો ને, આપણે તો મહારાજને કરતા માનીએ છીએ ને મહારાજ કરે છે. આપણે તો જે મહારાજની મરજી હોય એ પ્રમાણે આપણે આગળ વધવાનું. તો આ પ્રમાણે શાસ્ત્રીજી મહારાજે પણ એ કેવી રીતે રહેતા હતા એમ રહેવાનું પણ પ્રમુખ સ્વામી મહારાજને અગમચેતી સૂચન આપી દીધું. અને Pramukh Swami maharaj માટે પણ જોયું છે કે આટલી મોટી સંસ્થાનો વહીવટ કરતા હોવા છતાં પણ આપણે જોયું છે પારાયણો પણ કરી છે, પછી વિચરણ પણ કર્યું છે, મંદિરોના વહીવટોની અંદર પણ ખૂબ એમણે ધ્યાન આપ્યું છે. સંતોની બદલી કરવાની હોય, મંદિરમાં સેવાની બદલી કરવાની હોય, વર્ષો સુધી સ્વામીએ સહજતાથી કોઈ પણ પ્રકારનો માથે ભાર છે એમ સમજ્યા વગર કાર્ય કર્યું છે. અને એના કારણે કરીને આપણને પણ દેખાય કે સ્વામી બાપાને પણ ઘણા બધા વર્ષો સુધી એ બાપા જ્યારે બપોરે આરામમાં જાય ત્યારે પણ ચરણ સેવા કરવા જવાનો લાભ મળતો, તો 2 મિનિટ કે 3 મિનિટ તે વખતના સમયની અંદરમાં તો ઘસઘસાટ સ્વામી ઊંઘી જાય.
અને રાત્રે પણ આવી રીતે અમે જ્યારે ચરણ સેવા કરીએ ત્યારે સેવા કરતા કરતા પણ એ વખતે સ્વામી પણ પોતે ઘસઘસાટ ઊંઘી જાય તો આપણને ખબર પડે કે મારું આ કેમ આ ચાલતું છે. માથે જવાબદારી હોય ને, એકાદું ટેન્શન આપણને હોય ને, તો એ કહેવાય છે કે માણસને ઊંઘ ન આવે. જેમ ખેડૂતે ખેતરની અંદર મગફળી વાવી હોય અને સરસ મજાની ઉગીને તૈયાર થઈ હોય, પણ વરસાદના પાણીની જરૂર છે. હવે વરસાદ પડે નહીં ને તો કેટલું ટેન્શન રહે, મારું આ વાવેલું બધું આપણા હાથમાંથી જશે, બિયારણ જતું રહેશે. એક જ પ્રશ્ન, આ તો ઠીક છે ભગવાન દયા કરે અને વળી વરસાદ પાડી દે તો અહો અહો આનંદમાં આવી જાય કે વાહ, ભગવાને મારા મને લહેર કરી દીધી, જરૂર હતી ને એવા ટાઈમે વરસાદ આવ્યો. પણ આવે ત્યારે આનંદ અને ન આવે ત્યારે એનું ટેન્શન. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે પોતે એ કહેતા કે આપણે પ્રયત્ન પૂરો કરવાનો, કોઈ પણ કામ હાથમાં લઈએ તો એને
સ્વામીશ્રીએ કરેલી સંસ્કૃતિ સેવાથી સૌ તેઓ પર ઓળઘોળ હતા. આ જ ક્રમમાં તારીખ 15 માર્ચની સાંજે ગાંધીનગરમાં કાશીભાઈ પટેલના વિશાળ બંગલે સત્કાર સમારંભ યોજાયો. તેમાં પણ રાજ્યના પંચાયત મંત્રી, સંસદીય સચિવ અને તથા અનેક ધારાસભ્યોએ ઉપસ્થિત રહી સ્વામીશ્રીના યશોગાન ગાયા. સ્વામીશ્રીના અમદાવાદમાં નિવાસ દરમિયાન મંદિર સંકુલના વિકાસ માટે સૌ આર્થિક સેવાનો ખરડો લઈ નોંધાવી રહેલા તે વખતે આવા સેવાભાવી ભક્તોને વધાવતું પ્રવચન કરતા વડીલ હરિભક્ત અંબાલાલભાઈ સ્વામીશ્રીને ઉદ્દેશીને બોલ્યા કે આ પુરુષને ભગવાન વશ છે કેમ બાપા? આ પ્રશ્નનો ઉત્તર આપતા સ્વામીશ્રીએ સહજ ભાવે મસ્તક હલાવ્યું. તેઓના આ હકારાત્મક હાવભાવમાંથી ઉઠેલા હારે વહાલો પ્રેમ તેને સંગે રમે નો સૂર સૌને ડોલાવી ગયો. પરંતુ આ સ્વામીશ્રીની મોટપ મહાન હોવા છતાં જનસામાન્ય સાથે ઓતપ્રોત થઈ જવામાં હતી. તેથી જ તો આ 16 માર્ચની બપોરે આણંદના અમુક હરિભક્તોનો વ્યાવહારિક કલેશ નિવારવા બપોરે 12:30 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી મિટિંગ કરીને બેઠા. આ હરિભક્તોની સુખાકારી માટે કે તેઓની આ પ્રેમ વર્ષાથી એ પેલા ભક્તોનો પૂર્વગ્રહ પીગળ્યો નહીં. છેવટે સંતોનો આગ્રહ થતાં સ્વામીશ્રી મિટિંગ અધૂરી છોડીને જમવા બિરાજ્યા. પણ ભોજન બાદ પુનઃ પેલી ગૂંચ ઉકેલવા બેસી ગયા. હરિભક્ત માટે ભોજનને ઠેલનારા સ્વામીશ્રી હવે આરામને પણ ઠોકરે ચડાવ્યો, તો એ પરિણામ તો પથ્થર પર પાણી જ આવ્યું. છતાં સ્વામીશ્રીએ ભક્તોને પ્રસાદ આશીર્વાદ આપી વિદાય બક્ષી. પાર નિભાવની કઠિન હે પિયા અવગુણંત કી પ્રીત એમ ભલે લખાયું હોય, પરંતુ સ્વામીશ્રી તેવા લોકો સાથે પણ પ્રીતનો અંકોડો ભીડાવેલો રાખી શકતા. આવા સંત સૌની સાથે પ્રભુના પણ પ્રીતિપાત્ર બને તેમાં શું નવાઈ?
તારીખ 16 માર્ચની સાંજે અમદાવાદથી સારંગપુર જવા નીકળેલા સ્વામીશ્રી વચ્ચે એક ઘર પેધરામણી અર્થે પહોંચ્યા. અહીં પીજના ગોરધનભાઈને જોતા તેઓએ પુરાણી વાત કાઢતા કહ્યું, આ મારી સાથે ભણતા. તે વખતે અમારી દેખરેખ રાખનાર હરિવલ્લભ સ્વામી બહુ કડક. તેમણે મારું ભવિષ્ય ભાખેલું કે આ ગોરધનભાઈ રાજશ્રી થશે અને આ સ્વામીશ્રી બ્રહ્મશ્રી થશે. સ્વામીશ્રીના સારૂપ્ય પ્રથમથી જ સૌને પ્રભાવિત કરતી રહેલી, કારણ કે તે સાધન સિદ્ધ નહીં પણ સહજ સિદ્ધ ખરીને. આ પધરામણી બાદ સ્વામીશ્રી બાવળાની રામનગર વસાહતમાં તથા નિર્માણાધીન મંદિરની જમીન પર પગલાં કરીને રાત્રે 8:15 વાગે સારંગપુર પધાર્યા. અહીં નાજુક સ્વાસ્થ્યને કારણે તેઓ ફક્ત મધ્યખંડમાં જ દંડવત કરે તેવી વિનંતી સંતોએ કરી. તે મુજબ સ્વામીશ્રી ત્યાં તો સાષ્ટાંગ પ્રાણીપત કર્યા, પરંતુ ધર્મકુંડના ખંડમાં પણ દંડવત કરવા લાગ્યા. તે જોઈ સંતોએ પૂછ્યું, બાપા એમ કામ કામ કર્યું? મૂર્તિઓ જોઈને લવ આવી ગયો, પ્રેમ આવી ગયો. સ્વામીશ્રી મરકતા મરકતા બોલ્યા. સારંગપુરમાં પધારેલા સ્વામીશ્રી માંદગીની અસરમાંથી સંપૂર્ણ મુક્ત તો નહોતા, છતાં સંતો ભક્તોને સમયે સમયે તેઓ સુખની સીમા બતાવતા રહેતા. આ સમયમાં તારીખ 19 માર્ચના રોજ બાથરૂમમાં કોગળા કરવા પધારેલા તેઓએ પોતાને એક હલતો દાંત બહાર કાઢી બારી બહાર થૂકી નાખ્યો. આ જોઈ દેવનંદદાસ સ્વામી તે લેવા દોડી ગયા, પણ આ દંત પ્રસાદી દેવતાઓએ જાણે અધ્ધરથી ઝીલી લીધી હોય તેમ તેઓના હાથમાં ન આવી. તેઓ દાંત માટે મચાવેલા દોડધામ જોઈ સ્વામીશ્રી બોલ્યા, રહેવા દે આ દોડાદોડી, દાંત કંઈ ઉપદેશ કરવાનો નથી. સંતમાં આત્મબુદ્ધિ અને પ્રીતિ કરી હશે તો કામ આવશે. પોતાની પ્રાસાદિક વસ્તુ એકત્રિત કરવાની વૃત્તિ પ્રવૃત્તિ વિશે સ્વામીશ્રીને સખત અણગમો હતો. પ્રગટ સ્વરૂપની નિષ્ઠા ધરાવતા ભક્તોને આવી ઈચ્છા રહે કે તે સ્વાભાવિક છે, છતાં સ્વામીશ્રી નિશાન ચૂકી ન જવાય તેનું જાણપણું આપતા રહેતા. મુંબઈની માંદગીમાં સહેજ સ્વસ્થતા પ્રાપ્ત થતાં જ વિચરણમાં નીકળી પડેલા સ્વામીશ્રી છેલ્લા 17 દિવસમાં 16 ગામો ઘૂમી વળેલા. પરંતુ બીમારીમાંથી માંડ બેઠું થયેલું તેઓનું શરીર આ વિચરણનો ભાર માર સહન ન કરી શકતા 20 માર્ચની રાત્રે પુનઃ ફસડાઈ પડ્યું. આ સમયે સ્વામીશ્રી રાત્રિ સભા બાદ સભા મંડપમાંથી નિવાસસ્થાન તરફ જતા હતા ત્યારે વચ્ચે આવતા હિંડોળા પાસે જ તેઓને અચાનક ટાઢ તાવ ચડ્યા. આ જ્વરલીલા પણ ઘણા દિવસ સુધી ચાલી, પરંતુ તેમાં સ્વામીશ્રીના કથા, કીર્તન, સેવા, ભજન, તપવ્રત વગેરેમાં લેશ માત્ર ફેર પડ્યો નહીં. આ માંદગીમાં તારીખ 24 માર્ચના રોજ આવેલા ચંદ્રગ્રહણમાં પણ તેઓએ સવારે 9 વાગ્યાથી શરૂ થતો વેધ પાળી બતાવ્યો. 9 વાગતા પહેલા તેઓ અલ્પ ખીચડી જમ્યા. તે જમ્યા પછી દિવસ દરમિયાન અન્ય કોઈ આહાર લીધા નહીં. રાત્રે 8 વાગ્યાથી 11:45 વાગ્યા સુધીના ગ્રહણ કાળમાં પોતાના ઓરડામાં કથા કીર્તન કરાવ્યા. ગ્રહણ મુક્તિ બાદ સ્નાન પૂજા કરીને પાણી પણ પીધા વિના પોઢ્યા. બીજે દિવસે સવારે 24 કલાકે તેઓ અન્ન જમ્યા. સ્વસ્થ શરીરથી જે કરવું કઠિન પડે તે સ્વામીશ્રી અસ્વસ્થ શરીરે પણ સહજતાથી કરતા. શ્રીજી મહારાજની આજ્ઞા પાળવામાં તેઓ ફેર પડે તો ફડકી મરેની રીતે જ રહેલા.